अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया।
પીએમ મોદીના સપનામાં હીરાબાએ કહ્યું, રાજકારણ માટે તું કેટલી હદ વટાવીશ? કોંગ્રેસે પોસ્ટ કર્યો AI video. ગિરિરાજે કહ્યું, રાહુલ ગાંધીને કાયદાકીય સજા થાય. બિહારમાં વોટર અધિકાર યાત્રા દરમિયાન પીએમ નરેન્દ્ર મોદીની માને ગાળો આપવા પર થયેલા હોબાળા બાદ બિહાર કોંગ્રેસે તેના એક્સ હેન્ડલ પર એઆઈ જનરેટેડ કરેલો વીડિયો પોસ્ટ કર્યો છે. આ વીડિયો પછી બિહારમાં રાજકીય ગરમાવો વધી ગયો છે. 36 સેકન્ડના એઆઈ જનરેટેડ આ વિડીયોમાં પીએમ મોદી જેવા દેખાતા એક શખ્સ અને તેમની સ્વર્ગસ્થ માતા હીરાબા જેવી દેખાતી એક મહિલા દેખાય છે. વિડીયોની કેપ્શનમાં લખ્યું છે, સાહેબના સપનામાં આવ્યા માં, જુઓ રસપ્રદ સંવાદ. ગુરુવારે રાત્રે શેર કરાયેલા વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે વડાપ્રધાનની માતા તેમના સપનામાં આવે છે અને તેમને કહે છે કે રાજકારણ માટે તું કેટલી હદ વટાવીશ. ભાજપે આ વિડીયોને વડાપ્રધાન અને તેમની માતા વિરુદ્ધ વાંધાજનક ગણાવીને કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. ભાજપનો આરોપ છે કે કોંગ્રેસે રાજકીય ચર્ચાનો સ્તર નીચો કરીને બધી હદો વટાવી દીધી છે. કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે કહ્યું, રાહુલ ગાંધી હવે ખૂબ જ નીચલી કક્ષાની હદ વટાવી ચૂક્યા છે. જેમ તેમની નકલી માતા છે, પોતાની માતાની ઇજ્જતની કોઈ પરવા નથી, તેઓ બીજાની માતાને કેવી રીતે સન્માન આપશે?
आज की वोट चोरी डन हो गए, अब जाता हूं सोने।
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
हाँ।